નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરાના શેખ મજાવર રોડની દયનીય હાલતથી શહેરીજનો પરેશાન. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા શેખ મજાવર રોડની હાલત બિસ્માર બની છે, જેના કારણે શહેરીજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, રોડનું નવીનીકરણનું કામ બે વર્ષ અગાઉ કરવામાં આવ્યું, તેમ છતાં તે આટલી ટૂંકી અવધિમાં ખખડધજ થઈ જતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. લાખો રૂપિયા ખર્ચીને તૈયાર કરાયેલા રોડની હાલત માત્ર બે વર્ષમાં જ બગડી ગઈ છે. માર્ગ પર ખાડાઓ અને બિસ્માર સ્થિતિને કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓ બંને માટે સમસ્યા ઊભી થઈ છે. આ સ્થિતિને પાલિકાના કોન્ટ્રાક્ટરની કામગીરી અને ગુણવત્તા ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે પ્રજાના ટેક્સના પૈસે બનેલા આ રોડની હાલતથી તેમના ધીરજનો બંધ તૂટી ગયો છે. લોકોએ પાલિકા પાસે ફરિયાદ નોંધાવી છે અને કોન્ટ્રાક્ટરના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઘટનાને લઈને શહેરીજનોના રોષને ધ્યાનમાં લેતા પાલિકાએ આક્ષેપોનું ઉત્તર આપવું આવશ્યક છે. કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી કરી રોડના પુનઃ મરામત કાર્ય સાથે શહેરીજનોને ન્યાય અપાવવો જરૂરી છે.
હું ચાલીસ પિસ્તાલીસ વર્ષ અહીંયા રહું છું અને આ રોડનો એટલો ભ્રષ્ટાચાર થયો છે અને કાઉન્સિલર વાળા તો કોઈ કશું સાંભળતા જ નથી અને એમને કાયદેસર પગલાં લો. અને અમારે જવાનું આવવાનું અમારે કેટલી તકલીફ પડે છે અને અમારી સિત્તેર વર્ષની ઉંમર છે, હજી સુધી કોઈ સાંભળતા નથી અને અમે થાકી ગયા, અમારથી ચલાતું પણ નથી. અને આ સ્કૂલના અંદર બી અમને ઘણું પરેશાની હેરાનગી છે. અમારા છોકરાઓ કેટલી વખતે એક્સિડન્ટમાં પકડાઈ ગયા. એટલે જરા અમને કંઈક કરો, રસ્તો લાવો અને આ કાઉન્સિલર ઉપર અને મ્યુનિસિપાલિટી પર ગમે તે રસ્તાને ભ્રષ્ટાચારને બહુ ખર થઈ ગયો છે. આ ભ્રષ્ટાચાર બહુ ખરાબ થઈ ગયો છે એટલે અમને તકલીફ લો.
બોલ ચાલુ છે.
એટલે અમે તમે છે ને તમે આનો કોઈને કઈ ઈલાજ કરો, આ મ્યુનિસિપાલિટી વાળાને કઈ પગલા લે.
આ એશિયાનો સૌથી મોટો.
આ એશિયાનો સાહેબ ઘણો મોટો, બહુ મોટો પેલો કબ્રસ્તાન છે અને અહીંયા જતા આવતા અમને ઘણી તકલીફ પડે છે અને આ લોકો પરેશાન પરેશાન કરી રહ્યા છે અને આ રોડ એટલો તૂટી ગયો છે કે એને ફરીથી બનાવવામાં આવે અને એમને આ બધે બધું બતાવો. અમારા બારસો પાંચસો છોકરાઓ સ્કૂલમાં જાય છે તો એમને જરા કે એમને એમને કરો, પગલા ભરાવો. અહેમદભાઈ ગોળા છે મારું નામ, અહેમદ મોહમ્મદ ગોળા.
એની સમસ્યા એવી છે સાહેબ કે આ મજાવર રોડ જે પ્રખ્યાત રોડ ગણાય છે, અહીંયા એશિયાનું સૌથી મોટું કબ્રસ્તાન આ રસ્તા ઉપર આવેલું છે. સાથે એક માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળા જે શહેરની મોટી શાળા ગણાય છે એ પણ અહીંયા આવેલી છે. નગરપાલિકા દ્વારા બે હજાર બાવીસમાં ટેન્ડરિંગ કર્યા પછી આ રોડના લાંબા વિલંબ પછી આ રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું અને સૂફી મસ્જિદથી લઈ જૂના જકાત નાકા સુધી આ રોડ બહુ ખખડ જ હાલતમાં છે અને નગરપાલિકા તથા કોન્ટ્રાક્ટરની મિલીભગતના લીધે આ રોડ ખખડ જ હાલતમાં થયો, કારણ કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરેલું છે આ રોડની અંદર અને આ રોડની એટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. અહીંયાથી શાળાના રિક્ષા, ઓટો રિક્ષા, વાન બાળકોની ભરેલી છરકે છે અને એક્સિડન્ટ થવાના ઘણા ખરા ચાન્સ રહે છે. માટે અમે નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખશ્રી તથા એન્જિનિયરિંગ શાખાના નગરપાલિકા એન્જિનિયરશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ રોડનું સમારકામ વહેલી તકે કરવામાં આવે. આ રોડને સમારકામ કરવા માટે અગિયાર અગિયાર બે હજાર ચોવીસના નગરપાલિકા વતી એક પત્ર પણ આપવામાં આવ્યો હતો. આશરે અઢી પોણા ત્રણ મહિનાનો સમયગાળો થવામાં આવ્યો, હજુ સુધી આ રોડનું કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. માટે આપના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ ચીફ ઓફિસર શ્રીને કે આ રોડનું વહેલી તકે સમારકામ કરી આ પબ્લિકને પડતી તકલીફોથી પબ્લિકને રાહત થાય એવી આપના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ. ઇકરામ જુજાડા.